મધ્ય ગુજરાતમાંથી પસાર થતી અને ખેડૂતો માટે જીવાદોરી સમાન અને લોકમાતા તરીકે પૂજાતી એટલે મા મહીસાગર, જેમાં પાદરા તાલુકાના ડબકા ગામે લાંબા ભાઠા સીમ વિસ્તાર તરીકે ઓળખાતા વિસ્તારમાં હાલમાં પાવરગ્રીડ કંપની દ્વારા અમદાવાદથી નવસારી સાતસો પાસઠ કેવી હાઈટેન્શન વીજ લાઇનનું કામ ચાલુ છે, જેમાં નદીની વચ્ચોવચ્ચ ટાવર ઊભો કરવા માટે સામે પાર ગાજના ગામથી ડબકા તરફ નદીમાં મોટા મોટા મેન્ટલ પથ્થર નાખીને ટાવર બનાવવાની જગ્યા સુધી મોટો પાળો બનાવવાનું કામ ચાલુ છે. આ જ રીતના ભૂતકાળમાં પણ જેટકો કંપની દ્વારા ડબકાની હદમાં આ રીતનો પાળો માર્યો હતો, જેના કારણે ભરતી અને પૂરના સમયે પાણીનો અટકાવ થવાની કેટલાય એકર જમીનનું ધોવાણ થયું હતું. આમ હાલમાં પણ પાવરગ્રીડ કંપની દ્વારા આ પ્રકારની કામગીરી ચાલુ છે, તો ડબકા, મોહમ્મદપુરા, પાવડા, સુલતાનપુરા અને ચોકારીની હજારો એકર જમીનનું ધોવાણ થવાની શક્યતાના આક્ષેપો સાથે ભીતિ સેવાઈ રહી છે. નુકસાનીવાળા પાકો, જેમાં રોકડિયા પાકો, કપાસ, તમાકુ, બાજરી, દિવેલા, એરંડા સાથે પશુઓ માટેના ઘાસચારાનું મોટા પ્રમાણમાં ધોવાણ થયું છે અને હજી પણ મોટા પ્રમાણમાં નુકસાની થઈ શકે છે. આ નુકસાની બાબતે આજુબાજુના ગામના ખેડૂતો દ્વારા આ કામનો સખત વિરોધ કરી મીડિયા સમક્ષ એમની રજૂઆત મૂકી હતી અને તંત્ર સુધી આ રજૂઆત પહોંચાડવા અપીલ કરી હતી અને કામગીરી અટકાવવા અને પાળો હટાવવાની માંગ કરી હતી.
પાદરા તાલુકાના ડબકા ગામે લાંબા ભાઠા વિસ્તાર તરીકે ઓળખાતા વિસ્તારમાં હાલમાં પાવરગ્રીડ કંપની દ્વારા હાઈ ટેન્શન લાઇનનું કામ ચાલુ છે, જેમાં ટાવર ઊભો કરવા માટે નદીની અંદર વચ્ચોવચ્ચ મોટા મોટા મેન્ટલ અને પથ્થર નાખી એક જાતનો પાળો બનાવી એનો રસ્તો કરવામાં આવે છે, જેને લઈને નદીનું વહેણ બદલાશે તો હજારો એકર જમીનને નુકસાન થશે એવી ભીતિ સેવાઈ રહી છે. ભૂતકાળમાં જેટકો કંપની દ્વારા આ જ પ્રકારનો પાડો મારી અને હજારો એકર જમીનને નુકસાન પહોંચાડ્યું છે. માત્ર બે વર્ષ પહેલાની વાત કરીએ તો સામાન્ય પાંચ લાખ ક્યુસેક પાણીમાં સુલતાનપુરા ગામમાં નદીના પૂરનું પાણી ઘૂસી ગયું હતું, જે અમે અમારા ભૂતકાળમાં ક્યારે આ પ્રકારનું પાણી જોયું નથી. એટલે અમારો ખુલ્લો વિરોધ છે કે ડબકા, મહમ્મદપુરા, સુલતાનપુરા અને ચોકારી સુધીના મંડળીઓ અને સર્વે નંબર એટલે કે ખેડૂતોને નુકસાન ન જાય એ માટે તાત્કાલિક ધોરણે આ પાવરગ્રીડ કંપનીના જે પારો બંધાઈ રહ્યો છે એનો વિરોધ છે અમારો, અને એ તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે એ જ અમારી માંગણી છે.
નામ અંબુભાઈ રામજીભાઈ પરમાર, હું મહીકાંઠા સામુદાયિક સહકારી ખેતી મંડળીનો પ્રમુખ છું. અમારા મંડળીમાં પંચાવન સભ્યો છે. એવી મંડળીઓ અમારા ડબકા, મોહમ્મદપુરા, સુલતાનપુરા, નવાપુરા, ચોકારી, અત્યારે આ આ જે પાણીનું ધોવાણ એમાં દસ મંડળીઓનું ધોવાણ થઈ રહ્યું છે. વત્તા સર્વે નંબર જે પ્રાઇવેટ બ્લોક નંબર છે તે પણ ધોવાઈ ધોવાણ થઈ રહ્યા છે. એટલે અમારી એ આ પાવર ગ્રીડ કંપનીને એ વિનંતી છે કે તમે વચ્ચે જે આ પારો નાખેલો છે, અત્યારે જે દેખાય છે પારો, એ પારો લંબાવી અને પાણીનું વહેણ અમારા ખેતરો બાજુ એ કર્યું છે, મંડળીને અમારા સર્વે નંબર બાજુ. એટલે અમે એમને એ કહેવા માંગીએ કે તમે આ અટકી જાઓ અને અમારી આ જે જમીન ધોવાઈ રહી છે, અમારા બાળ છોકરાઓ બધા આના માટે જે કંઈ અમારો રોટલો મળી રહ્યો છે એ રોટલો અમારો ગુમાઈ રહ્યા છે અમે લોકો. એટલે એમને અમે કાલથી ગઈકાલથી અપીલ કરી તો એ લોકો માનવા તૈયાર નહોતા. સાંજે આવીને અમે ગણપતિ મહેશભાઈ સરપંચ અમે ગામ લોકો બધા આવ્યા, ત્યાર પછી એ લોકોએ કામ પારો નાખવાનું બંધ કર્યું.
એટલે આ રીતે અમને આ હેરાનગતિ થઈ રહી છે. એટલે આજે આ પ્રેસ માધ્યમ મિત્રો દ્વારા અમારા કહેવા માંગીએ છીએ કે ખરેખર અમને આ નુકસાન ના કરશો. અને અમે માનનીય કલેક્ટર સાહેબને વડોદરા, એમને પણ આજે લેખિત આવેદનપત્ર આપ્યા, મુખ્યમંત્રીશ્રીને ઓનલાઈન અરજી કરી રહ્યા છીએ. એટલે પહેલાં તો અહીં તમને બોલાવી, આ મીડિયાને બોલાવીને મારા આનો એ કરવું છે.
મારું નામ ગણપતસિંહ રામસિંહ જાદવ, માજી સરપંચ અને માજી તાલુકા સદસ્ય છું. અને આ ડબકા ગામની સીમમાં જે પાવર ગેર કંપની કામ કરી રહી છે અને પારો વધીને પાણી અંતરે છે, પાણી અંતરે છે. અને પહેલા જે પેલું જેટકો કંપનીએ પણ આવી રીતે પારો મારી અને અમારે હજારો વીઘો જમીન આ નદીના કાંઠે પરવામાં કરી દીધેલ છે. આ જેટકો કંપની અને પાવર ગેર કંપનીએ બહુ નુકસાન ભારે કરવા બેઠા છે. અમારી માંગ એ છે કે પારો તાત્કાલિક ઉઠાવે તો જ આ જમીન બચે, બાકી જમીન બચે નહીં. ડબકા ગામે અને સુલતાન ગામે પાણી બેસી જાય છે.